એટલી બધી નથી વાગતી, ઓમ વાગે.
હલો
હા બોલો.
મનસુખભાઈ,
હવ.
જય ભીમ.
હા, એ તમે ઓલો હોલ ઉપર રાખ્યો.
જીથરી ગામ,
હા.
વલ્લભભાઈ બાબરિયા.
હા.
એ કેસમાં હું હાજીપટનો ફસાણો છું, બરોબર છે?
શેમાં શેમાં?
498માં.
498માં બાઈના કેસમાં.
બાઈના કેસમાં. બાઈ તો લઈને વહી કોણ વહી ગઈ છે અને એના ઘરે છોકરું નાનું થઈ ગયું છે.
હા.
પણ કેસ પૂરો નથી થતો મનસુખભાઈ.
કેસ પૂરો ન થતો એ તો થઈ જાય.
પણ તમે સપોર્ટમાં તો થાય ને, થોડોક આમ આમ થાય.
હા, થઈ જાય ને. માધાલાલ ભોગવા આવ્યા ને મોટા માંડવા વટી ગઈ.
હા બસ.
હા.
મેં તમને કેટલી ટ્રાય કરી પણ તમે એકવાર કીધું કે હું બીજી છું.
ક્યાં ગામની છોકરી?
ભાવનગરથી વચ્ચે જીજીનું વાળુકડ.
જીજીનું વાળુકડ.
હા, અને મારે બે છોડ્યું છે અને બે છોડી મારી પાસે છે.
છોકરીઓ કેવડી કેવડી છે?
એક છોડીને કેન્સર છે, એનું સાચું છું.
સાના રહી જાવ, સાના રહી જાવ.
અને મારા સસરા એક નંબરનો.
હે ભાઈ, સાના રહી જાવ. થઈ ગયા, બધું સારું થઈ ગયા. ના, ઉપાધિ ન કરવાની. હવે આમાં દુઃખ ને સુખ એવું હોય ભાઈ.
4 વર્ષથી બે કે વેગે છે. હું છોડીને દવાખાનામાં છું, એ બીજાના ઘરમાં બે કે મારો સસરો જવાબ નથી દેતો.
હા હા હા, કાંઈ વાંધો નહીં, આપણે છે ને એડજસ્ટ કરશું.
મેં તમને ઘણી વાર ટ્રાય કરી.
હા.
મેં બે વાર દવા પીવાની વિચાર કર્યો કે નહીં, મનસુખભાઈ છે ને તો હવે થઈ જાય, મેં કીધું.
કાંઈ વાંધો, એમાં દવા પીને એવું કાંઈ મરવાનો વિચાર ન કરાય. હવે એક તો આપણે આ છોકરાનું કોણ એ બધું આપણે પાછું વાયલું વિચારવાનું હોય ભાઈ.
બસ એ આટલું સારા મારો બેઠો છું મનસુખભાઈ. હું
કાંઈ વાંધો નહીં, મને તમારા સસરાના નંબર દો. અને તમારે એવું લાગે ને તો કોર્ટમાં બાઈના નંબર છે?
ઈ એના પપ્પા, એમાં એવું છે, એના પપ્પા વગર મનસુખભાઈ એક ઘડીક નથી થતી, બરોબર છે?
હા.
એના પપ્પા એ મિસિંગ કમ્પ્લેટ આપણે વરતેજ પોલીસ સ્ટેશન લખાઈ નાખી ભાવનગર, બરોબર છે?
શેની?
એ કે મારી છોડી મિસિંગ છે, બરોબર છે? હું એક વર્ષથી 798ની મુદત કોર્ટમાં ભરું છું, એક વર્ષથી.
કઈ કોર્ટમાં કેસ ચાલે છે?
ભાવનગર.
ભાવનગર ફેમિલી કોર્ટમાં શેમાં છે?
આપણે ફેમિલી કોર્ટ કે ને એમાં જ તે.
હા, ચાલો રહી જાઓ, થઈ જાય. હવે તમારી છોકરી
બધા બળતરા થાય છે. કદાચ ન આવો તો મને કોર્ટમાં છૂટું આપી દે, બરોબર છે? પણ આમાંથી મને બહાર તો કાઢે. એક તો મારા મમ્મી મારા પપ્પા એક્સપાયર થઈ ગયા, બરોબર? 6 મહિના થયા.
હા.
હું મારા મમ્મીને પગ ભાગલો છે, હું એને સાચું છું, બે છોડ્યું ને સાચું છું. દર મહિને મારે કોર્ટે જવાનું, બરોબર? હવે હું કોર્ટે જાઉં, છોડ્યું હાચું કે મારા મમ્મીને હાચું?
હાયલા કરે, થઈ જા બધું હારવાના. હું સમાધાન એને કહી દઉં છું મારા માનવા પ્રમાણે. એના નંબર છે તમારા હારાના?
આ નંબર છે ને મારી પાસે.
આ નંબર દેવા હું કહી દઉં આગળ.
હા, તે વોટ્સઅપ કરી દઉં.
હા, ઉભા રહ્યો. તમારું નામ લખાવો, લખતો ભાઈ જરીક નામ આમાં.
વલ્લભભાઈ અમીરભાઈ બાબરિયા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ચાલુ રાખો. છાના રહી જાઓ તમે. હવે આમાં થોડુંક થોડુંક દુઃખ સહન કરી લે, હું સારું લાગે.
હું અને આમ જો, હું સુરતમાં રડતો એટલું બરોબર છે, બધું લઈને વહી ગઈ, પણ હાવ ભિખારી કરી નાખ્યો.
હા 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 હા.
બીજી બી 5 થી 6 તોલા હોનું લઈને એના પપ્પાના ઘરે ગઈ. મારે મને 498 કરી ત્યાંથી કોકના બીજા લઈને વહી ગઈ, બરોબર. એના પપ્પા કે મારી છોડી મારા હેતરમાં છે જ નહીં, ભાગી ગઈ છે, બરોબર છે. તો મારામાં હું બન્યું?
એમ નહીં, એના ઘર ઓલો એને બીજું ઘર કર્યું, એના કોઈના નંબર નથી એના ઘરવાળાના કોઈના?
પણ એમાં એવું છે કે 498 હું મારા હારિયામાં જઈ શકું, હું ત્યાં જાઉં ને એ મારો હારો, હું ત્યાં જાઉં ને એટલે તરત મારી પર બીજો કેસ કરે છે.
હા,
એક હું જતાવું છું.
પણ એમ નહીં, મારે સાંભળો, તમે બોલી આ બાઈ જેનું ઘર બીજાનું બાંધ્યું એના કોઈના નંબર હોય ને તો એ બાઈ જ કેસ પાછો ખેંચી લે.
પણ એમાં એવું છે કે મારો કોન્ટેક્ટ મારી સસરા સુધી છે, બરોબર છે.
હા,
પછી મારો કોન્ટેક્ટ એ ક્યાં ગઈ મને કાંઈ ખબર નથી. અને એમાં એવું છે કે હું છોડ્યું હાસું કઈ નહીં વાંધો, પણ કયો હાલો.
કાંઈ વાંધો નહીં, તમે એક કામ કરો, મને નંબર દો અને તમારા હારા નામ બોલો.
દાદાભાઈ ખોડાભાઈ પર ભોજ,
લખતો દાનાભાઈ ખોડાભાઈ પરમાર. અને ગામ કયું કીધું એનું?
જીજીનું વાળુકડ.
જીજીનું વાળુકડ.
હા, આપણે વર્તે આગળ જાવ ને આવી જાય.
હમણાં હું એને હમણાં એનો જીજીનું વાળુકડ.
અરે ભાઈ કે હું એટલો હેરાન થાઉં છું ને વાત પૂછો.
હવે છાના રહી જાવ, હું એને કહી દઉં છું, તમે છાના રહી જાઓ હમણાં એને.
કાલની કોર્ટની તારીખ છે, બરોબર છે. કાલ માટે જાવ ને એટલે મારે ત્યાં લઈ લેવું છે. કદાચ જો મારા પપ્પા એક્સપાયર થઈ ગયા, બરોબર, મેં દાખલો નોકરી ગાલી દે ને.
અટાણે મારી વાત સાંભળ ભાઈ, મારી વાત સાંભળ. આ છોકરા છે ને એમાં ક્યાંય જરૂર પડે મને રિંગ કરજે. કાલ તાર પાસે ભાડું બાડું ન હોય તો મને ફોન કરજે, હું તને ગૂગલ થી ભાડું નાખી દઉં છું. છાનો રહી જાય,
સારી વાત, હું આ એક વર્ષથી એટલો સુધારું છું, બધું ભાઈ વાત પૂછો બા.
કાંઈ વાંધો, છાનો રહી જાવ, છાનો રહી જાવ. હાલો,
પણ મરવા જાઉં તો ભાઈ કદાચ મારો ભાઈ છે એ તો સુરત છે, બરોબર છે. મારી છોડીને હું એક છે 3 વર્ષની, એક છે 5 વર્ષની, બરોબર છે.
કાંઈ વાંધો નહીં, છોકરીને હાથવો થઈ ગયા. હું હમણાં એને છે ને તમારા સસરાને ફોન કરું. તમારું નામ, આનું નામ લખ્યું?
હા,
તમારું નામ બોલો.
વલ્લભભાઈ અમીરભાઈ બાબરિયા,
વલ્લભભાઈ હમીરભાઈ બાબરિયા. તમારું ગામ કયું છે?
જીથરી જીથરી જીથરી.
હા, તમારું ગામ જીથરી. જીથરી કયું? ભાવનગર વાળું જીથરી?
હા, જીથરી ટીબી હોસ્પિટલ.
હા, જીથરી ટીબી હોસ્પિટલ વાળું જીથરી.
હા હા.
ઓકે, હાલો, હું તમારા છે ને આગળ ઓડિયો ચડાવી દઉં છું અને તમારા હારાને હું ફોન કરું છું. હવે તમારી ઘરવાળીનું નામ શું હતું?
હા,
તમારા ઘરવાળીનું નામ?
દિવ્યાબેન.
દિવ્યા.
હા,
દિવ્યાબેન.
પછી આ તમારી બે છોકરીઓનું નામ શું છે?
એકનું નામ સંગીતા ને એકનું નામ દ્રષ્ટિ.
હા, સંગીતા અને દ્રષ્ટિ. ઓકે, હવે આ છોકરીને ભણાવવામાં ને એમાં ધ્યાન દેજો અને થાય એટલું કામ કરજો, કઈ ઉપાધિ ન કરતા. બીજું ઘઉં કે કઈ એવું ઘટે તો મને કહેજો, હું દઈ હો.
રાતે નહીં કામ કરું, કેમ કે ભાઈ છોડ્યું દાદી છે, મોટી તો કરી કે ન કરવી?
હા, પણ કઈ બીજું ઘઉં કે કરિયાણું ઘટે તો કહેજો, એ તમને અપાવી દે હો.
કઈ વાંધો નહીં.
ત્યાં તમારે આપણે ત્યાં નજીકમાં ભાવનગર જ તમારું ગામ છે ને?
હા, જિલ્લો ભાવનગર લાગુ પડે અને તાલુકો સિહોર.
હા, એ છોકરીના કપડા લતા એવું કઈ જોઈ તો મને કેવડાવજો, એ બધું હું કરાવું છું.
એમ તો હું કામ બધું તો કરું જ છું, નથી કરતો જ ને, બરોબર છે.
હા હા.
એમ તો ભાઈ સોડું તો ફ્રૂટ જેમ હાચવું છું.
હા, તો કાંઈ વાંધો નહીં. હાલો, હું આને ફોન કરું, એના નંબર દો મને.
હા, તે તો વોટ્સઅપ કરી દઉં.
તમારા ફોટા મોકલો, તમારી ઘરવાળીના ફોટા મોકલો, છોકરીના બધા ફોટા ગાયકા મોકલી દો, નંબર મોકલો ગાયકા.
હા, તે મોકલી દઉં, બધું વોટ્સઅપ કરી દઉં.
ઝપટ રાખો. કેટલા ફોટા ને બધું?
હા, બધું મોકલી દીધું વોટ્સએપમાં, જોઈ લો.
હા, જોઈ લઉં છું. હાલો, હું અત્યારે હારાને ફોન કરું છું હમણાં.
હા, તે વાંધો નહીં, કરું તારે.
હા, બીજું કાંઈ જરૂર પડે કઈ ઘઉં બઉ ને કહેજે હો, ઉપાધિ ન કરતો ને હવે કાંઈ બીજું.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો.
હે?
એમ તો હું રડું છું મનસુખભાઈ, એમ તો મારી છોકરીને કાંઈ ઘટવા દેવું જ નથી.
હા, બસ બસ બસ. એટલે બીજું કાંઈ જરૂર પડે, કાંઈ છોકરાને કપડાં લતાની જરૂર પડે, તું મુજાતો નહીં, પણ એમાં એટલું બધું હેપતાય નહીં જવાનું.
હું રડું છું, રાત નથી રડું છું.
કાંઈ વાંધો હાલ, હું હમણાં તારા હારો ફોન ઉપાડે, તારો હારો ફોન ઉપાડે, સીસોડો કાઢ નાખું તું જો આગળ.
સોની આટું.
બસ છાનો રહી જાય તું હવે રોમા, ઈ હું હવે એને ઉપાડ લઉં છું.
મને એવું થાય છે કે હું એટલો એની બાદ હું રાતે બી બાયને હરખી રીતે રાખી છોકરાના ગુત્તો મને ગોડો મળે એમ કહું.
કાંઈ વાંધો નહીં, કરો, આમાં બધી નસીબની વાત છે, એમાં કઈ જોવાય નહીં.
એમાં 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 એવું હતું કે મારો સપોર્ટ તો મારા પપ્પા એ એક્સપાયર થઈ ગયા 6 મહિના, બરોબર છે.
હા હા હા,
આવું આવું એકલો રહી ગયો.
કાંઈ વાંધો નહીં, એકલો થઈ ગયો ને જો ન્યા કણે તારે કાંઈ તકલીફ હોય ને તો બે છોકરીઓ ને તમે બે અહીં માર ભેગા આવી આવો.
એમ તો મારે બે છે, પણ હું ગમે ત્યાં.
તો તારી માને લેતો હોય. મારી વાત સાંભળ એ ભાઈ, મારી વાત સાંભળ, તું સાનો રહી જા. એ ભાઈ મતલબ એ કદાચ એવું લાગે ને તો તું તારી છોકરીઓ ને તારી માં તમે બધા મારી ભેગા આવી આવો, બાકી તું રોમા.
બોલો. હા, નહીં, એમ તો મારામાં બધાની પાલવટ છે, પણ આ જે મને ધંધો છે ને એનો નિવાડો લાવવો છે.
આ ઈ તું ટેન્શન, આ ઈ હું તને કેસ નું કરાવી દઉં છું. હું એવું લાગે ને તો ત્યાં તારા ગામ એના ગામ જ જઈ આવું છું. હાલ,
હા, તે કઈ વાંધો નહીં.
આ સાનો રહી જાય. વલ્લભભાઈ, આ નંબર રહ્યા ને એમાં રિચાર્જ કરેલું નથી, બીજા નંબર હોય તો દો ને, આ નંબરમાં લાગતો નથી.
પણ આ એક જ છે નંબર મારી પાસે મનસુખભાઈ,
હવે એના નંબર બીજા હોય તો થાય. એના હા, તમારા હાડા બાડાના કોઈના નંબર છે?
પણ એક છે મારો જે વાત ઘડી રહ્યો ને એનો નંબર તમને આપું, ગોપાલ મહારાજ કરી છે, બરોબર છે.
હા હા, એના નંબર દો, ગમે એના નંબર મને નાખો. હાલો, એટલે બધું મને ભેગું કરી દઉં.
નંબર મોકલી બરાબર.
હા,
મારો લાવો, બરોબર છે? કે હું ના જાઉં છું કે બરોબર છે, પણ કે મને કઈ જવાબ નથી દેતા, બરોબર છે કે?
એટલે આઈને રૂપિયા ખાતા હતા?
હા, મારા જે મેરેજ છે ને, મારા પપ્પા તો એક્સપાયર થઈ ગયા. મારે પૂછવા કોણ જાઉં, પણ મને એટલી ખબર છે કે પૈસા એને કરેલા છે.
કેટલા
પૈસા એને પપ્પા તો અત્યારે એક્સપાયર થઈ ગયા, બરોબર? મારા પપ્પાને ખબર હોય, બરોબર છે?
હા.
બાકી મારો સંબંધ કર્યો ને, એટલે મારા પપ્પા પૈસા આપેલા હોતે જ છે.
હા, હા હા હા, કાંઈ વાંધો ના.
બોલો ને.
એ ગોપાલભાઈ ધારુકા બોલો.
હા હા.
ઓળખો છો?
હે,
ઓળખો છો મને?
બહુ યાદ નથી.
છે. હું મનસુખભાઈ રાઠોડ બોલું.
કોણ?
મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
હા તે બોલો ને.
હવે ઓલું ભાઈ શું નામ કીધું? દાનાભાઈ ખોડાભાઈ પરમાર જીથરી વાળા.
દાનાભાઈ ખોડાભાઈ પરમાર.
હા, જીથરી વાળા.
હા,
એમના ઓલા લગ્નમાં તમે વાત વાળા તમે હતા.
હા, એ તો દાનાભાઈ
વલ્લભભાઈ અમીરભાઈ.
હા વળતી કરી ભાઈ દાના.
વલ્લભભાઈ અમીરભાઈ.
વલ્લભભાઈ અમીરભાઈ.
હા, વાળા નથી.
એ વલ્લભભાઈ અમીરભાઈ બાબરિયા.
વાળુકડ
હા, અને ઓલા બાપા રે વાલુકડ વાળા.
વાળુકડ વાળુકડ. હમ
હા, ઈ ઓલા વાલુકડ વાળા બાપા છે ને.
હા, વાળુકડ દાનાભાઈ નામ છે એનું.
હા,
હા,
ઈ છોકરીએ બીજું ઘર કરી લીધું છે ને બીજે ક્યાંક હા રે વહી ગઈ છે. હાલો હાલો.
હાલો.
હા, કઉ છું ઈ બીજે હા રે વહી ગઈ ને આવડો આ છોકરાને બિચારા માથે કેસ છે તો ઈવડો રોયા કરે છે, એનું કઈ પાર પાડો ને, તમે વાત વાળા છો તો.
હા,
હે,
ટાવર કપાય છે.
હા, હવે એવું થોડુંક થાય ભાઈ.
હા
હે, તો એમાં એનું થોડુંક પાર પાડો ને.
હે,
એને થોડુંક પાર પાડી દો ને, બિચારો હેરાન થાય છે તો એ રોયા કરે.
હા ભાઈ, એ હાટુ તો હું ભાઈ બે ચાર વાર એની આગળ જઈ આવ્યો, સમજ્યા?
હા,
પછી એક એનો બીજલભાઈ કરીને છે નામ, એની આગળ જઈ આવ્યો.
એમને આ છોકરીના બાપાને જવાય ને, મારી વાત સાંભળો.
આનો રસ્તો થાય ને તો સમજો એકયનો આપણો, હું તો ભૂદેવ છું, મેં તો ઓળખી કરી છે, બધે સોડિયું થઈ ગઈ.
પણ એમને આ છોકરો રોયા કરે છે, એને ઓલી બાઈ બીજું ઘર કરી લીધું, ન્યા એને ડિલિવરી થઈ ગઈ, એને બાળક જણી નાખ્યું. હવે આવડાનો વાંક શું છે? આવડાને જેલમાં પુરાવાના અને ધક્કા ખવડાવવાના?
હા, પણ એમાં ભાઈ હું શું કરું હવે? હું તો ભૂદેવ છું, તો મેં એકબીજાની હારી હાટો ઓળખી કરીને લગ્ન કર્યા.
એના નંબર બોલો ને, આવડા એના નંબર હોય તો દો ને, ઓલાના નવા નંબર ઓલામાં રિચાર્જ કરેલું નથી.
કોનો નંબર?
આ છોકરીના બાપાનો.
હા, એ નંબર હું તમને આપી શકું.
આમાં વોટ્સઅપમાં નાખી દો કે મને બોલો એટલે હું લખી લઉં.
એવું તો ભાઈ મને નથી આવડતું, પણ નંબર એનો કાઢીને જો એનો નંબર ચાલુ હોય તો. હમણાં 15 દિવસ મારી ઉપર ફોન નહીં આવ્યો ને, વોઇસમાં મારી ઉપર ફોન આવતો, અહીંયા આવો ને આમ કરીને તેમ કરીને હું જયા કરતો ભાઈ.
આ છોકરો રોય છે, કોકની શું છે આમાં કોકની હાય લાગી જાય, તમે સમજ્યા ગયા?
હા ભાઈ, આમાં પણ હું શું કરું ભાઈ?
અરે અરે આપણે વાત વાળા હોય, આપણે શું કરીએ એટલે આપણે વાત વાળા છીએ. મારે તમારે હું તો વાત વાળો નથી, હું કોઈને ઓળખતોય નથી.
વાત વાળા શું કરી વાત વાળા જઈને હું તો ક્યાંય જઈને ઉભો રહું, એના ભાઈઓ આગળ જાઓ. આમાં કાંઈ આપણે કોઈ એકબીજાને આગળ લીધું નથી કાંઈ. એના ભાઈઓ આગળ જાઓ કે ભાઈ શું કરે એમ શું.
લીધું નથી પણ ભાઈ જો મહારાજ તમે મારે સાંભળો, આપણે જે વાત વાળો માણસ હોય ને બોલકો માણસ હોવો જોઈએ. આજે હું તો કાંઈ નથી તો એના બાપાને વગાડીને કહી દઉં કે તું દલાલ કેવા, તું તારી છોકરીના ભાડ ખા, તું તારી છોકરીનું વિચાર નહીં ભલા માણા, આ તારા દીકરાની દીકરીઓ તારી દીકરીની દીકરીઓ થાય અને ઈ છોકરીઓ હેરાન થાય છે, ઓલો છોકરો રોય છે.
હા તે વાંધો નહીં, એનો નંબર મળે ને તો કાઢી દઉં છું. બાકી બીજો નંબર મારી આગળ એનો નથી.
આમાં એના છોકરાના એના ગમે એના નંબર આમાં વોટ્સઅપમાં નાખી દો.
મારી આગળથી દાનાભાઈનો એક જ નંબર છે, એ તો વલ્લભ આગળ હશે એ છોકરા આગળ.
આ છોકરાનો હોય તો આપો ને, છોકરાનો.
એ હા, વલ્લભ આગળ નંબર કદાચ હોય, બાકી મારી આગળ તો આ દાનાભાઈનો એકનો નંબર છે ભાઈ.
હા, પણ એ દાનાભાઈ નો નંબર દો ને, કે દાનાભાઈ ના છોકરાનો દો, એના કોઈ કુટુંબમાંથી ગમે એનો નંબર દો ને.
હા, એના કુટુંબનો કોઈનો છે નહીં, હવે દાનાભાઈનો હોય તો આપું.
દાનાભાઈ નો દો ને, કે દાનાભાઈ ના દીકરાનો દો, કે દાનાભાઈ ની દીકરીનો દો, ગમે એનો દો.
રાઠોડ 4
હે,
7 4
ઉભા રહ્યો, ઉભા રહ્યો. કેટલા કીધા? હાલો,
76 76
76 કે 77?
76 7 ને 4,
એ તો 77 થાય.
તલાવડા.
હાલો પછી બોલવા માંડો.
પછી 8 ને 7,
8 ના 8.
પછી 2 આઠડા.
હા કર્યા.
પ્રેમજીભાઈ રાણાભાઈ પરમાર સોલંકી.
હાલો,
હા બોલો બોલો.
2 આઠડા પછી 14 01.
ઈ ફોન બંધ આવે છે.
તારે એ જ નંબર છે, બીજો ભાઈ મારી આગળ નંબર એનો નથી.
હા જો
આપ ડાયલ કરી રહ્યા છો તે ટેમ્પરરી સર્વિસમાં નથી. થોડા સમય બાદ આપ ફરી.
આવું કે છે ટેમ્પર એટલે એને બેલેન્સ નથી કરેલું. આ છોકરીના રૂપિયા આવે તો બેલેન્સ કરે ને આ કોકના ભાઈ ખાતા ખોરાકીને. એનો ફોન છે ને ઈ બંધ આવે છે ભાઈ,
હા હા, એ ખોલશે. હમણાં 4-5 દી ખુલ્લો હતો.
એમ નથી એનું બેલેન્સ પતી ગયું હે.
હા, પણ એ એમ જ કરે છે. એ આજે કોર્ટની તારીખ આવે ને તો કોઈનો ફોન લાગતો જ નથી.
હા,
કોર્ટની તારીખ હોય ને પછી ફોન લાગે.
અત્યારે એને બેલેન્સ નાખેલું નથી.
અને આવતી 19 તારીખે હાજર થવાના છે મારા સસરાની.
હે?
હા, કોર્ટમાં.
હા,
એ હાજર થવાના છે. આવડી ગઈ તારીખે હાજર થયા હતા.
હા,
આવતી 29 તારીખે હાજર થવાના છે.
જોઈ લે. હાલો,
બરોબર. એ તોય તે કાંઈક વાવડ મળે તો તમે ફોન કરી દઈશું.
ઓકે.